ચેપ્ટર આઠ, ઘોડિયામાં સમાધિની સ્થિતિ. તે દિવસે માતાએ નિર્મલાને ઘોડિયામાં સુવાડી દીધી હતી. તે ઊંઘી ગઈ છે એમ માની નિશ્ચિત બની પછી પોતાના કામમાં લાગી ગયા. એ વખતે ક્યાંક દૂર કીર્તન થતું હતું. ઘરના શાંત વાતાવરણમાં તેના સૂરો સંભળાવા લાગ્યા. કીર્તનના આ સૂરો પ્રત્યે ઘરની વ્યક્તિઓનું તો ધ્યાન પણ નહીં ગયું હોય, પણ ઘોડિયામાં સૂઈ રહેલી એ બાલિકાના અંતરમાં કીર્તનના સૂરના આંદોલનો રણઝણવા લાગ્યા. તેનું મન, પ્રાણ બધું તેમાં એકતાર થઈ ગયું. થોડી વારમાં તો બાહ્ય ભાન લુપ્ત થઈ ગયું. તે પહોંચી ગઈ હતી સૂરોના એ દિવ્ય લોકમાં જ્યાંથી એ દિવ્ય રાગિણી ઉદ્ભવે છે. ક્યાંય સુધી તે આવી અલૌકિક ભાવ સ્થિતિમાં પડી રહી. માતાને એમ કે પુત્રી ઊંઘે છે, પણ એ પુત્રીની ઊંઘ ન હતી એ ત્યારે કોઈ જાણી શકતું ન હતું. નાની નિર્મલાની પાસે ત્યારે ન હતી વાણી કે ન હતી એવી સમજ કે પોતાની આ સ્થિતિની વાત માને કરી શકે, અને જો કદાચ કરી શકતી હોત તો પણ એની વાતને ત્યારે કોઈ માનવાનું નહોતું. આમ ભાવ સમાધિની સ્થિતિની શરૂઆત તો નિર્મલા ઘોડિયામાં હતી ત્યારથી થઈ ગઈ હતી. આ વિશે માં આનંદમયીએ વર્ષો બાદ ભક્તોને પ્રશ્નમાં ઉત્તર આપતા કહ્યું હતું, મારા શરીરની સ્થિતિ ત્યારે અસ્વાભાવિક થઈ ગઈ હતી. ઘરમાં અંધારું હતું, તેથી મારા માતા પિતા એ જાણી ન શક્યા કે હું કઈ સ્થિતિમાં છું. મને તો ભાવવેશ આવ્યો હતો. હું બાહ્ય ભાનમાં ન હતી. જ્યારે લાંબા સમય બાદ કીર્તન પૂરું થયું ત્યારે હું પાછી સ્વસ્થ બની. પછી તો ભાવ આવેશની આવી અનુભૂતિ અનેકવાર થવા લાગી. પ્રભુ ભજનના સૂરો આ દુનિયામાંથી લઈને પ્રભુની અલૌકિક દુનિયામાં મૂકી દેતા કે જ્યાં છે બસ આનંદ અને પ્રેમની મસ્તી. પણ આ અનુભૂતિ વિશિષ્ટ છે. બધાને એવું થતું બધાને એવું થતું નથી એની જાણ તે સમયે નિર્મલાને ન હતી.